ગિરનારને પ્લાસ્ટિક મુક્ત કરવા માટેના કોર્ટના આદેશ બાદ તંત્ર દ્વારા આ માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને વેપારીઓને પ્લાસ્ટિક બોટલનું પાણી વગેરે નહીં વેચવા માટે પણ મીટિંગ તંત્ર દ્વારા યોજવામાં આવી હતી અને તેવામાં વેપારીઓ તંત્રની આ વાતમાં સહમત થયા હતા અને આજથી ગિરનાર પર્વત આવતા ભાવિકો માટે પાણીના કેરબાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને કેરબાના પાણી પરથી કાગળના ગ્લાસ પાણી ભાવિકોએ કાગળના ગ્લાસ દ્વારા પીવાનું રહે છે અને તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો બીજી તરફ પાણી પીધા બાદ કાગળના ગ્લાસ વગરની વસ્તુઓ ભાવિકોએ ડસ્ટબિનમાં નાખવાની રહેશે તેવી વ્યવસ્થા તંત્ર દ્વારા કરાઈ છે. ત્યારે ગિરનાર આવતા ભાવિકો તંત્રની અપીલને ધ્યાનમાં રાખી ગિરનારને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે પૂરતો સહકાર આપે તેવી આ તકે જિલ્લા કલેક્ટર અનિલભાઈ રાણાવસિયાએ ભાવિકોને અપીલ કરી છે.
પ્લાસ્ટિક મુક્ત ગિરનારની નેમ સાથે અમે લગભગ છેલ્લા બે ત્રણ મહિનાથી જે વિવિધ વેન્ડર્સ છે કે જેઓ પ્લાસ્ટિકની બોટલ્સ અને બાકીની પ્લાસ્ટિકની વસ્તુઓનું વેચાણ કરતા હતા, એમની સાથે મિટિંગો કરી હતી અને આગામી સમયમાં કેવી રીતે આપણે પ્લાસ્ટિકનું બેન કરી શકીએ એની વિચારણા ચાલતી હતી. આ બાબતે ખાસ તો અમારો આશય એ હતો કે પ્લાસ્ટિક બેન થાય એની પહેલાં એક પ્લાસ્ટિકના ઓલ્ટરનેટ શું છે એ બાબતની વિચારણા ચાલતી હતી, એટલે એનું સંપૂર્ણ રીતે આયોજન થયું. એમાં અમે વિવિધ એજન્સીઓને આમાં એનરોલ કર્યા અને એમનું અને આ જે વેન્ડર્સ છે એમનું સાથેનું ટાઈઅપ કર્યું. આ આગા આગળના અમારા જે અભિગમ હતો એમાં ખાસ તો ઉષા બ્રેકો અને સવાણી ગ્રુપ તરફથી માન્ય સાંસદ અને માન્ય ધારાસભ્યશ્રી તરફથી પણ સહકાર મળ્યો અને આજે આપ જાણો છો એમ એકસો ને વીસ જેટલા વેન્ડરને દરેકને પાંચ પાંચ એટલે કે છસો જેટલા આપણે કેરબાઓ આપ્યા છે વીસ લીટરની કેપેસિટી.